મિત્રો, સવાર સવારમાં આપણે મહાદેવના દર્શન કરવા જવાના છે. આપણે રોહિશાળાની ઉપર મહાદેવનું મંદિર છે, સરસ મજાનું. મંદિરે જવા માટે અહીંથી ગેટ છે, અહીંથી ગેટેથી જવાનું છેક સુધી આરસીસી રોડ છે. મહાદેવના દર્શન કરવા જાય એની બાજુમાં સરસ મજાની હવેલી છે. આ પાછળનો સીન છે. બાજુમાં હંસ હતા, હંસનો વીડિયો ઉતારી લીધો છે. સરસ મજાના હંસ હતા, બે હતા હંસ, ચાનામાના બેસી ગયા છે. હવેલીની બાજુમાં ત્રણ ઘોડીઓ આવતી હતી સરસ મજાની, પણ મેં એનો વીડિયો ઉતારી લીધો છે. ખૂબ સરસ મજાની હવેલી છે. આગળનો સીન છે, બાજુમાં તબેલો છે ઘોડીનો. ફોટા પાડવા માટે સરસ મજાની જગ્યા છે આ. હવેલીની બાજુમાંથી રસ્તો નીકળ્યો છે મહાદેવના દર્શન કરવા જવા માટે. આરસીસી રોડ છે, થોડીક બધી છે આરસીસી, પછી બાજુમાં છે રફ રોડ આવી જશે. જવા માટે રસ્તો આ છે. હું મારો મિત્ર ભાઈ દર્શન કરવા જાય છે મહાદેવના. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ મહાદેવના દર્શન કરવા. બસ થોડી જ વારમાં આપણે મહાદેવના દર્શન કરી લઈએ, થોડોક વીડિયો બનાવી લઈએ. સરસ મજાનું મહાદેવનું મંદિર છે. કરક મુલાકાત લેજો, રોહિશાળાની માથે છે મહાદેવનું મંદિર, સરસ મજાનું. પછી મેં મંદિરે પહોંચીને મેં કીધું દીવાબત્તી કરી નાખું. પછી દીવાબત્તી કરીને થોડી જ વારમાં પછી મહાદેવના દર્શન કર્યા મેં. સરસ મજાનું મંદિર છે મહાદેવનું.
બાજુમાં ગણપતિ દાદાની સરસ મજાની મૂર્તિ હતી, પણ ના પણ મેં દર્શન કર્યા. સરસ મજાની જગ્યા છે મહાદેવની. ડુંગરની ઉપર આવેલી છે આ જગ્યા. આજુબાજુમાં નાના મોટી ડુંગર છે. કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.